નમસ્કાર દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ બે જૂન બે હજાર પચીસને સોમવાર. મિત્રો, આપણે આવી ગયા છીએ બોટાદ માર્કેટિંગ યાર્ડમાં જીરુના હરાજી ભાવ લઈને. તો ગઈકાલના હરાજી ભાવ જણાવી દઉં તો ગઈકાલે ચાર હજાર સુધીના નામ પડ્યા હતા. આજના કેવા છે બજાર ભાવ આપણે જાણી લઈએ. જો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે તો ફટોફટ આજના ભાવ જાણી લઈએ કેવા છે બજાર ભાવ.
હાલો, હા, ઓલા કઈક પરશુરામમાં એક બાસ્કુ કોકનું લખવાનું હતું,
મિત્રો, નવું જીરું છે, સાડત્રીસો ને પંચાણું રૂપિયા ભાવ થયો છે. પહેલો જ વકલ વેચાણો છે, સાડત્રીસો ને પંચાણું રૂપિયા.
ભાઈ સાડત્રીસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ
છત્રીસ.
સાઠ પાંચ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાવન સાડત્રીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા સાડત્રીસ પિસ્તાલીસ ભાઈ સાડત્રીસો પિસ્તાલીસ
સાડત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા મિત્રો ભાવ થયો છે, સાડત્રીસો ને પિસ્તાલીસ રૂપિયા.
પાંચ દસ પંદર વીસ પચીસ વીસ રૂપિયા સાડત્રીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાવન આડત્રીસો પાંચ દસ પંદર પંદર રૂપિયા ભાઈ આડત્રીસો પંદર રૂપિયા વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા ભૂરા આવી ગયો ને તમારે જોતું?
મિત્રો, આડત્રીસો ને પંદર રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ છે, આડત્રીસો ને પંદર રૂપિયા ભાવ થયો.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ પંચાવન રૂપિયા ભાઈ સાડત્રીસ પંચાવન ભાઈ સાડત્રીસો પંચાવન રૂપિયા પંચાવન રૂપિયા દેવ કૃપા.
સાડત્રીસો પંચાવન.
એ હર્ષદભાઈ.
મિત્રો, સાડત્રીસો ને પંચાવન રૂપિયા ભાવ થયો છે, સાડત્રીસો ને પંચાવન રૂપિયા.
મિત્રો, આનો પણ સાડત્રીસો પંચાવન રૂપિયા ભાવ થયો છે, સાડત્રીસો ને પંચાવન રૂપિયા. ને બજાર આજે ઠંડુ જોવા મળી રહ્યું છે મિત્રો. સો રૂપિયા રેકું ડાઉન બજાર છે. વિડીયો અંત સુધી જોતા રહેજો અને વધુમાં વધુ લોકો શેર કરજો.
હજાર રૂપિયા પચાસ છત્રીસ પચાસ છત્રીસ પચાસ છત્રીસ પચાસ છત્રીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાવન આડત્રીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાડત્રીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું આડત્રીસો આડત્રીસો. હા, પાંચ દસ હલે પૂરા દસ પંદર વીસ પચીસ પચીસ રૂપિયા ભાઈ આડત્રીસો ને પચીસ રૂપિયા પચીસ દેવ
આડત્રીસો ને પચીસ રૂપિયા મિત્રો, આડત્રીસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે
ભાઈ સાડત્રીસ પચાસ ભાઈ સાડત્રીસો પચાસ રૂપિયા પચાસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું નેવું રૂપિયા ભાઈ સાડત્રીસો નેવું આડત્રીસ નેવું પંચાણું આડત્રીસો પાંચ દસ પંદર પંદર રૂપિયા પંદર દેવ કૃપા.
મિત્રો. આડત્રીસો ને પંદર રૂપિયા ભાવ થયો છે. દેવકૃપામાં વેચાણું છે. આડત્રીસો ને પંદર રૂપિયા ભાવ થયો
પાંચ દસ પંદર વીસ ભાઈ સાડત્રીસ સાડત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પાંત્રીસ સાડત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું ભાઈ સાડત્રીસો ને પંચાણું રૂપિયા પંચાણું વિશ્વાસ. મેં આ લઈ લો હજાર રૂપિયા ભાઈ હજાર
મિત્રો. વકલનો ભાવ થયો છે સાડત્રીસો ને પંચાણું રૂપિયા મિત્રો, સાડત્રીસો ને પંચાણું રૂપિયા.
ભાઈ પાંત્રીસો કર્યા નાનજી દાદા પાંત્રીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું છત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું સાડત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ ભાઈ સાડત્રીસ ચાલીસ ભાઈ સાડત્રીસો ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચ્યાસી રૂપિયા સાડત્રીસ પંચ્યાસી.
મિત્રો, સાડત્રીસો ને પંચ્યાસી રૂપિયા ભાવ થયો છે, સાડત્રીસો ને પંચ્યાસી રૂપિયા.
ભાઈ પાંત્રીસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા પાંત્રીસ પચાસ
બાપુ નામ બોલો.
ભાઈ પાંત્રીસ પચાસ પાંત્રીસો પાંત્રીસો કરાય પાંત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ આ નાનજી દાદાના પચાસ મોહનલાલ પંચાવન સાઠ પંચાવન તમા પાંત્રીસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચાવન નેવું પંચાણું છત્રીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ છત્રીસો પાંત્રીસ રૂપિયા પાંત્રીસ રૂપિયા વિશ્વાસ.
મિત્રો, છત્રીસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થયો છે વકલનો, છત્રીસો ને પાંત્રીસ રૂપિયા. મિત્રો, હજુ સુધી આડત્રીસો ને ચાલીસ રૂપિયા સુધીના નામ પડ્યા હતા અને આ તાજના જીરુના બજાર ભાવ. કાલે ફરી મળીશું. ધન્યવાદ.